નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકામાં આવેલ કોસીંદ્રા ગામની પ્રાથમિક શાળાના નરાધમ શિક્ષકે સાતમા ધોરણમાં ભણતી બે વિદ્યાર્થીનીઓની છેડતી કર્યાનો બનાવ સામે આવ્યો છે. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકામાં આવેલા કોસીંદ્રા ગામની પ્રાથમિક શાળાના નરાધમ શિક્ષકે સાતમા ધોરણમાં ભણતી બે વિદ્યાર્થીનીઓની છેડતી કર્યાનો બનાવ સામે આવ્યો. આ અંગે ગામમાં અફડાતફડીનો માહોલ સર્જાયો. મળતી માહિતી અનુસાર આણંદ જિલ્લાના આંકલાવ તાલુકામાં આવેલા કોસીંદ્રા ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં ચાલીસ વર્ષના આધેડ શિક્ષકે પાંચમા અને સાતમા ધોરણમાં ભણતી બે વિદ્યાર્થીનીઓને હવસનો ભોગ બનાવવાની કોશિશ કરી હતી. કોસિંદ્રાની ઇન્દિરાનગરીમાં રહેતી બે છોકરીઓ જે ગામની પ્રાથમિક શાળામાં પોતાના જીવનમાં ઉચ્ચતર શિક્ષણ મેળવવા માટે ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરવા માટે જતી આવતી હતી, તેમાં આજરોજ શાળામાં ભણાવતા શિક્ષકે પોતાની હવસનો શિકાર બનાવવાનો ભરપૂર પ્રયાસ કર્યો હતો. આ અંગે શિક્ષકનું આવું કરવાની જાણ શાળામાં અને ગ્રામજનોને થતા સમગ્ર ગામમાં અફડાતફડીનો ખૂબ જ ગરમ માહોલ સર્જાયો. દરેક સમાજના બાળકોને ખૂબ જ સારું ભણતર મળી રહે તેની ભરપૂર પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ આવા ગંદા કામો કરવા માટે નરાધમ શિક્ષકો આજના સમયમાં હોય તો બાળકો પોતાનું ભવિષ્ય કેવી રીતે ઉજળું બનાવશે, આ સમાજને કઈ રીતે આગળ લાવવું એ વિચારવા જેવું છે. બાળકોની માતા પિતા ખૂબ જ તનતોડ મહેનત કરીને પોતાના બાળકોને સારું શિક્ષણ મળે તે માટે સારી શાળાઓમાં સારા શિક્ષકોના હાથ નીચે ભણે અને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરીને બાળક પોતાના ભવિષ્યને ઉજળું બનાવીને ખૂબ જ સારી રીતે સમાજને ઉપયોગિતા સાબિત થઈને આ જીવનમાં પોતાનું આગવું સ્થાન મેળવે તે હેતુથી ઘણી બધી તકલીફોનો સામનો સારું શિક્ષણ મેળવીને જીવનને સારું બનાવે. પરંતુ જો આવી સરકારી શાળાઓમાં આવા આધેડ નરાધમ શિક્ષકો હોય તો બાળકોનું જીવન ખૂબ જ જોખમમાં હોય છે. આ સરકારને આવા નરાધમ શિક્ષકો વિરુદ્ધ સખત કાર્યવાહી કરીને તેઓને સજા ફટકારીને ભોગ બનનાર છોકરીઓને ન્યાય આપવો જોઈએ. વધુમાં સમગ્ર ઘટનાની જાણ ગ્રામજનોને થતા નરાધમ શિક્ષકને બરાબરનો મેથી પાક ચખાડ્યો. ત્યારબાદ નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરીને પોલીસને સોંપી દેવામાં આવ્યો. અંતમાં ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આણંદ જિલ્લામાં વારંવાર આવા બનાવ બનતા રહે છે, તે અનુસંધાનમાં ગુજરાત સરકાર આ બાબતે સક્રિય બનીને આપણા સમાજની દીકરીઓનું સારું ભવિષ્ય બને તેવું સાબિત કરી બતાવે.
મારું નામ નિઝામુદ્દીન સરફુદ્દીન વોરા છે.
શું ઘટના બની છે?
મારી છોકરીને નિશાળમાં હાથ મારે અને આમ બધું દબાવે અને એવું મારી છોકરી એક મહિનાથી નિશાળમાં આવતી નથી. નવ ઘટના બનતા
શું માંગણી છે?
મારું તો એવું છે કે એને હવે અહીંથી કાઢો.
આવે છે.
જી, આપનું નામ સાહેબ?
મારું નામ હર્ષદભાઈ જયંતિ જાદવ છે. હું પ્રાથમિક શાળા કોસીંદ્રામાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું અને સાથે સ્કૂલ ઇન્સ્પેક્ટર તરીકે રાજ્યની અલગ અલગ શાળાઓમાં મુલાકાત માટે જાઉં છું. હું છેલ્લા એક મહિનાથી આ રીતે રાજ્યની અલગ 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 શાળાઓમાં મુલાકાત માટે જાઉં છું. આજે સ્પેશિયલ કેસ પર છોટાઉદેપુરથી આ બનાવની જાણ થઈ એટલે આવ્યો છું. હવે આખી ઘટના શું બની છે, આખી ઘટના જે બની છે એની પૂરેપૂરી તપાસ થાય, બરાબર? જે ગુનેગાર એને બક્ષવામાં નહીં આવે એની પૂરેપૂરી ખાતરી આપું છું. બાળકીઓ સાથે જે કંઈ વર્તન થયું છે એ ચલાવી લે એમ નથી, બરાબર છે? અને જે પણ જ્યાં સુધી લડવાનું થતું અમે બધા તૈયાર છે. શિક્ષકો પણ ગામની સાથે જ છીએ. આ બધા અમારા જ ભણેલા વિદ્યાર્થીઓ છે અને બરાબર છે, અમે એવું કોઈ ખરાબ વસ્તુ થાય એવું ઈચ્છતા નથી.
Thank you.
શું નામ છે સાહેબ આપનું?
હું કિરણભાઈ પૂજાભાઈ વાળા.
હા,
અમે ગઈકાલે પીરિયડમાં હું દીપક સર બંને સાથે જ હતા. અમે લેસન તપાસ્યું તો એ વિદ્યાર્થી લેસન છેલ્લો ચેપ્ટર નવ, દસ ને અગિયારમાં નહોતું લખ્યું, એવા પંદરેક વિદ્યાર્થી ઊભા થયા હતા. એની અંદર મેં આ છોકરી પણ હતી, બરાબર. અમે આને પૂછ્યું હતું, અમે એને પૂછ્યું ને તો એને લેસન નહોતું કર્યું, એટલે એને પછી એવું કહ્યું કે હું ગઈકાલે જે લેસન નહીં કરેલા એને બે દિવસ બે દિવસ પછી બે દિવસ પછી છોકરું લેસન કરે તો વાલીને બોલાવવામાં આવશે, એવી વાત કરી.
અચ્છા, આ પબ્લિક જે હોબાળો કરી રહી છે એના બારામાં શું કહો છો તમે? આ પબ્લિક જે તમારા ઉપર હોબાળો કરી રહી છે એમાં એ બારામાં શું કહો છો તમે?
એનું કારણ એ કે પબ્લિકમાં ખોટી માહિતી ફેલાય, એ લોકો એવું વિચારે કે છોકરીને અડપલા કરે, પણ એવું છે નહીં. હું પોતે સ્વામિનારાયણ ધર્મ પાળું છું, બરાબર. હા,
સાહેબ, છોકરી ખુદ કહી રહી છે કે મને અડપલા કરે છે, એમાં શું છે?
ના ના, એ એક એક ડાન્સ પ્રોગ્રામ પણ એ છોકરી જૂઠું બોલી, એની મમ્મી પણ આવી હતી, એટલે એને ખબર છે. એટલે એ અમે સોલ્યુશન કર્યું. એવી રીતે આ વખતે લેસન નહીં કરેલા એટલે આવું ઘટના બની.
બેટા, કયું ગામ તારું?
કોસિંદ્રા ગામ પ્રાથમિક શાળા.
શું બન્યું તું તારી જોડે?
અમને છેલ્લે એક સર છે, અમને છેલ્લા દરવાજાથી બોલાવતા અને અમારે જો નબળું નબળું કરતા અને અમને મને તો હબી દે, બાજુવાળી છોકરીને છે ને વર્ગમાં એકલી રાખે.
શું નામ?
કોસિંદ્રા.
અચ્છા, શું બન્યું બેટા તારી જોડે?
મને મને હાથ પકડતા હાથ પકડતા તો શાંત કરતા શરીરે હાથ ફેરવતા હાથ ફેરવતા હતા અને અમારા પાછલા દરવાજાથી અમારે પણ બોલાવતા હતા અને કંઈ કામ તો હતું તો મને લઈ જતો કરતા હતા. માતાને ત્યાં પાછળ એક છોકરી હતી તે તે અમને પાછલા દરવાજે બોલાવીને હવે
આ બે છોરીઓ સબીર, આ બીજી છોરી.
પાછલા દરવાજે.